શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠ ખાતે આરોગ્ય ચકાસણી શિબિરનું આયોજન. nadiad યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના અજવાળે સંચાલિત શ્રી સંતરામ કેળવણી મંડળના શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠ nadiad ખાતે બાળકો માટે આરોગ્ય ચકાસણી શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આરોગ્ય શિબિર મહંત પરમ પૂજ્ય રામદાસજી મહારાજની આજ્ઞાથી તથા સંત સત્યદાસજી મહારાજની સીધી દેખરેખ હેઠળ યોજાઈ. કાર્યક્રમનું આયોજન રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત તાલુકા આરોગ્ય અધિકારીની કચેરી, ખેડા nadiad દ્વારા કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં નર્સરીથી ધોરણ 5ના વિદ્યાર્થીઓને આરોગ્ય વિષયક મહત્વની માહિતી આપવામાં આવી હતી. ખાસ કરીને બાળકોને યોગ્ય રીતે હાથ ધોવાની રીત શીખવાડવામાં આવી. ઉપરાંત તેમની ઊંચાઈ, વજન, આંખોની તપાસ, દાંતની ચકાસણી તથા અન્ય રૂટીન હેલ્થ ચેકઅપ પણ કરવામાં આવ્યા. આ કાર્યક્રમ દરમિયાન તપોવન શિક્ષકો, વ્યવસ્થાપક કમિટીના સભ્યો તેમજ વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સંતરામ તપોવન વિદ્યાપીઠે આરોગ્ય ચકાસણી કાર્યક્રમ દ્વારા બાળકોના શારીરિક આરોગ્ય પ્રત્યે જાગૃતિ ફેલાવવાની પહેલ કરી છે. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.